નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગરીબ પરિવાર સાથે બનેલી એક ઘટના વિશે. દયાએ ત્રણેયને વેલાસર જમાડી દીધા. આ તેનો રોજનો નિયમ હતો. અરવિંદ આવે તે પહેલાં કામ આટોપી લેવું. દસ વર્ષની મધુ અને બાર વર્ષની વિમુ તો સમજી ગયેલી, પણ નાનો જયેશ છ વર્ષનો ક્યાંથી સમજે? હમણાં એ આવશે નશામાં ચકતું થઈને અને જરા પણ આડું અવળું જોશે તો સીધા કોઈકને ફટકારશે. ત્યાં એના સેફ્ટી શૂઝનો ધમધમ અવાજ કાને સંભળાયો. મધુ અને વિમુ દોડીને પોતાની સુવાની જગ્યાએ પાથરેલી ગોદડી ઉપર બેસી ગઈ. જયેશ દોડીને ફફડતો બને વચ્ચે ગોઠવાઈ ગયો. અરવિંદ આવીને શર્ટ ઉતારી પલંગ પર ઘા કર્યો અને દયા સામે જોયું. દયાએ ઝટપટ થાળી પીરસી. અરવિંદ જમવા બેઠો. વાતાવરણમાં સ્તબ્ધતા હતી. અરવિંદે એક નજર ચારે બાજુ ફેરવી. જમવાનું પૂરું કરી તેણે લથડતી ચાલે જઈને પલંગમાં લંબાવ્યું. તેની લાલ આંખો સૌને ડરાવતી હતી. દયાએ થાળી ઉપાડી છોકરાઓ સામે જોયું. ત્રણે બીકના માર્યા પલંગ સામે જોઈ જોઈ રહ્યા હતા. આજ ચારેયમાંથી એકેયને માર નહોતો પડ્યો. દયા નવરી થઈ છોકરાઓ પાસે આવી શરીર લંબાવ્યું. થોડી વારે જયેશ સૂઈ ગયો. મધુની આંખો ઘેરાતી બંધ થઈ. વિમુએ ધીમેથી મા સામે જોયું. સૂઈ ગયા લાગે છે ને માં? માં? હા, તું સૂઈ જા બેટી. દયાએ તેને નજીક ખેંચી અને માથે હાથ ફેરવ્યો. જવાબમાં વિમુનું આછું ડુસકું સંભળાયું. દયાએ તેના માથે હાથ ફેરવી ધીમેથી કહ્યું, તું સૂઈ જા બેટા, માતાજીનું નામ લે, બધું જ સારું થઈ જશે, સૌ સારાવાના થઈ જશે. પણ દયા સમજતી હતી, આ દારૂની લત એમ છૂટે? એણે રોજની જેમ મનમાં માતાજીની પ્રાર્થના કરી, મારા ત્રણેય વિયા સામું જો માવડી, બાપને જોઈને કેવા ફફડે છે, અમને સારા વારા કર હે કુળદેવી, હું ચૂંદડી લઈને દોડતી ચોટીલે આવીશ. તેણે વિમુ સામે જોયું. તે સૂઈ ગઈ હતી. ફેક્ટરીમાં બપોરે લંચ ટાઈમ બાદ અરવિંદને આજે કંઈ જ કામ સૂઝતું નહોતું. પંદર દી પહેલાં ભરતી થયેલો તેનો આસિસ્ટન્ટ મુકેશે આજે જે વાત કરી હતી તેનાથી અરવિંદનું મન વલોવાતું હતું અને કારણ પણ સાચું હતું. મુકેશે ક્યાં ખોટી વાત કરી હતી? તેણે તો સાચું કહેલું. કેવો હોનહાર છોકરો છે. અને પોતે મુકેશને સવારે પૂછ્યું હતું કે મુકેશ, તું આદિત્ય એન્જિનિયરિંગ કુમાં હતો ને, ત્યાંથી કેમ છોડી દીધું? અને મુકેશે જે વાત કહી તે સાંભળીને જ તો અરવિંદ ઢીલો થઈ ગયેલો.
પોતાની જાત પ્રત્યે નફરત થઈ પોતાની જાત પ્રત્યે નફરત થઈ આવેલી. તેણે કહેલું, અરવિંદભાઈ, ત્યાંના હેડ મિસ્ત્રી હિંમતભાઈને ઓળખો છો? ત્યાં તેના હાથ નીચે બે જણ અને ત્રીજો હું. તેઓ ત્રણેય દારૂડિયા. પણ મુકેશ, તેમાં તારે શું? છો ને પિતા? અરવિંદભાઈ સાંજે મને પણ આગ્રહ કરતા. હું તો માંડ બચ્યો. ભગવાન બચાવે એવા નશાઈ અને દારૂડિયાઓથી. લત લાગી જાય તો બાયડી છોડા છોકરા રખડી ન પડે. તારી વાત તો સાચી મુકેશ, અરવિંદે કહેલું. એક વાર તો હદ થઈ ગયેલી. અરવિંદભાઈ હિંમતભાઈની વહુ શેઠ પાસે પૈસા માંગવા ઠેઠ ફેક્ટરીમાં આવેલી. જુઓ તો બિચારી ભિખારણ લાગે, પગમાં ચપ્પલ પણ નહીં. નહીતર હિંમતભાઈનો પગાર તો મારી કરતાં ત્રણ ગણો અને કારીગર પણ એવા બધું એ જ સાંભળે એ જ સંભાળે, પણ દારૂમાં ડૂબેલા એવા સાથે તો રહીએ તો બગડી જવાની બીક લાગે. મુકેશે વાત આગળ ચલાવેલી. તમે કોઈક વાર મારે ઘેર આવો. થોડી પાપાએ મદદ કરી અને થોડી લોન લીધી. વન બેડ હોલ કિચનવાળું મકાન લીધું છે. ટીવી, થોડું ફર્નિચર. અરવિંદે ત્યારે હસીને કહેલું, સારું સારું મુકેશ, કોઈક વાર ચોક્કસ આવીશ. અરવિંદે વિચાર્યું, કેવો હોંશીલો છે. અરવિંદભાઈ, માતાજીની મહેરબાની છે. સાલું આપણે ખોટે રસ્તે ચડી જઈએ એમાં તો ભોગવવાનું ઘરનાને જ આવે. ખોટી વાત છે? એટલે મેં નોકરી બદલી નાખી. બપોર બાદ અરવિંદને પોતાનું ઘર યાદ આવ્યું. ઘર કેવું? ઓસરી એક રૂમમાં માથે નળિયા અને એ પણ ભાડાનું. મુકેશની વાત પ્રમાણે હિંમતભાઈ અને મારામાં ફરક શું છે? મારો પણ પગાર મુકેશ કરતાં ત્રણ ગણો છે, પણ દારૂએ બરબાદ કર્યો છે. એ જ ક્યાં છોડાય છે? આ તો બિચારી દયા પારકા કામ કરીને ગાડું ગબડાવે છે. નથી મેં કોઈ દી ઘેર પગાર આપ્યો કે નથી મેં કોઈ દી છોકરાઓને પ્રેમથી બોલાવ્યા. વગર વાંકે બધાયને માર્યા જ છે મેં તો. સાંજે છૂટીને રાત્રે નશામાં ઘેર જાઉં ઘેર જાઉં છું, જમીને સૂઈ જાઉં છું. છોકરાઓ ધ્રુજતા હોય છે. ખાવામાં કંઈક ઓછા વધતું હોય કે કંઈક ખામી હોય તો તો થાળી વાટકાનો સીધો ઘા. ઘેર પૈસા જ ક્યાં આપું છું? કોઈક વાર પચાસ સો રૂપિયાનો ઘા કરું છું. દયા બિચારી મારા હાથનો માર ખાઈ બેવડ વળી ગઈ છે. સાત આઠ ઘરના વાસણ પોતા કરી જાતે જ ઘર ચલાવે છે. અરવિંદને આજ ખૂબ આઘાત લાગ્યો.
અરે, હું જીવવાને લાયક છું? મારે મરી જ જવું જોઈએ. હું જીવતે જીવ દારૂ મૂકી નથી શકવાનો. ગમે તેટલું હું નક્કી કરીશ, પણ સાંજે ઝેર પીવા જવાનો જ. હે માતાજી, મેં મારા છોકરાઓને દુભવ્યા, સતત ફફડતા રાખ્યા. હવે પસ્તાવે શું ફરક પડશે? અને દયા એક તો ઘર ચલાવે અને માર સહન કરે. તેને યાદ આવ્યું, એકવાર દયાએ બીતે બીતે થોડા પૈસા માગેલા. ઘરમાં કંઈ હશે નહીં ત્યારે મેં શું કહેલું? આઠ દસ ઘરના કામ કરતા ક્યાંયથી ન મળ્યા? બાજુમાં પડેલો મારો બૂટ ઘા કરેલો અરવિંદને અરેરાટી છૂટી ગઈ. અને છોકરાઓ મારી પાસે આવવાનો તો દૂર, પણ ઘેર જાઓ તો બિચારા ફફડતા હોય. ક્યારે હું હાથ ઉપાડીશ કે લાત મારીશ? અરવિંદનું માથું ભમી ગયું. વીતેલા એ સમયનું બધું યાદ આવવા લાગ્યું. એકવાર નશામાં સૂઈ ગયા પછી રાત્રે એકાદ વાગે આંખ ખુલેલી. જોયું તો છોકરાઓ ગોદડી પર સૂતા હતા. તેની બાજુમાં દયા સૂતી હતી. મને ઉઠેલો જોઈ તે બેઠી થઈ. મેં કહેલું, દયા, અહીં આવ. તે સમજી ગયેલી મારી હવસ બોલાવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.